તબિયત તો મારી અત્યારે સારી જ છે અને આગળ જતાં જોઈએ. મારામાં એક કુદરતી એવી હું સાચી સત્યની લડાઈ રહી લડી રહી છું અને ઠેઠ સુધી હું લડત આપીશ અને હસતી હસતી જ આપીશ.
આગામી દિવસોમાં પણ જો આપની માંગ બા નહીં સ્વીકારવામાં આવે તો આપની રણનીતિ કઈ રીતની હશે?
અમારી રણનીતિ બહુ મોટા પાયે હશે. અમે મહારેલી પણ નીકાળશું અને જેમ મેં રૂપાલાભાઈના પ્રચાર જેમ કરવા હું નીકળી હતી કે રૂપાલાભાઈને જ વોટ, રૂપાલાભાઈને ખબર નથી કે એને શું ખોયું છે, જે એને ખોયું છે ને એને ખબર નથી, એવી જ રીતના હું ઘરે ઘરે, શેરીએ શેરીએ, ગલીએ ગલીએ કે રૂપાલાભાઈને વોટ નહીં, એ રીતે હું નીકળીશ અને પૂરેપૂરો આ પ્રચાર હવે હું કરીશ. આ જ્યાં સુધી રૂપાલાભાઈની ટિકિટ રદ કરવામાં નહીં આવે ત્યાં સુધી હું ત્યાગ ઉપર રહીશ અને જરૂર પડશે તો જોહર ઉપર પણ ઉતરીશ.
નિષ્ફળ ગઈ.
ગઈકાલની બેઠકમાં જે અમારા રાજકીય રાજકીય લેવલે જે ભાઈઓ છે એ લોકો સાથે અમારે શાંતિપૂર્વક ચર્ચા થઈ છે અને ક્યાંક ને ક્યાંક એ લોકો પણ કોશિશ કરી જ રહ્યા છે અને એ લોકોએ પણ દુઃખ વ્યક્ત કર્યું હતું.